મિત્રો, TATની તૈયારી કરનાર વિદ્યાર્થી મિત્રો માટે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ નવના પ્રકરણ વાઇઝ પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે પ્રકરણ પાંચ ભારત આઝાદી તરફ પ્રયાણના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો, તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ પ્રશ્નથી શરૂઆત કરીએ. સાયમન કમિશનની નિમણૂક ક્યારે થઈ હતી? સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી હતી ઓગણીસો સત્યાવીસમાં. ત્યારબાદ કયા સુધારા અનુસાર સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી હતી? સાયમન કમિશનની નિમણૂક મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અનુસાર કરવામાં આવી હતી. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? ઓપ્શન આપેલા છે પાંચ, છ, સાત કે આઠ. સાયમન કમિશનની અંદર કુલ સાત સભ્યો હતા. ત્યારબાદ ડોમિનિયન સ્ટેટસ એટલે શું? ડોમિનિયન સ્ટેટસ એટલે આવશે સ્થાનિક સ્વરાજ્ય. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? ઓપ્શન આપેલું છે મદનલાલ ધીંગરા, લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. સાયમન કમિશનના વિરોધ દરમિયાન લાઠીચાર્જ કરવામાં આવેલ હતું, જેમાં લાલા લજપતરાયનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ મોન્ટફર્ડ એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારામાં નવા સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? જવાબ છે દસ વર્ષે. ક્રાંતિકારીઓએ લાલા લજપતરાયના મૃત્યુ માટે જવાબદાર કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? એમાં આવશે સોન્ડર્સ, સોન્ડર્સની. નીચેનામાંથી કયું એક વાક્ય અયોગ્ય છે? છે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્ય યોગ્ય છે. એટલે કે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી અને આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. એટલે જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્ય યોગ્ય છે. મિત્રો, આવો પ્રશ્ન બે માર્ક્સની અંદર પૂછાઈ શકે.
ત્યારબાદનો પ્રશ્ન, નહેરુ અહેવાલમાં ભારતને કયા પ્રકારનું સ્વરાજ્ય આપવાની માંગણી કરવામાં આવી હતી? જવાબમાં આવશે એ, સાંસ્થાનિક સ્વરાજ. નીચેનામાંથી કયું એક વાક્ય અયોગ્ય છે? તો એમાં આવશે ડી, ઉપરના ત્રણેય વાક્ય યોગ્ય છે. એટલે કે દાંડી યાત્રાનો સમયગાળો બાર માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ત્રીસ સુધીનો હતો. ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસનો પદયાત્રા બાદ ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસનો પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે મીઠાના કાયદાનો ભંગ કર્યો. ત્યારબાદ સવિનય કાનૂન ભંગના આંદોલનને ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામમાં દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. એટલે અહીંયા ઉપરોક્ત ત્રણેય વાક્યો યોગ્ય છે. દાંડી કૂચ સમયે ભારતના વાઇસરોય કોણ હતું? જવાબમાં આવશે બી, લોર્ડ ઇરવિન. ત્યારબાદ ઇલ્બર્ટ બિલનો વિવાદ કયા વાઇસરોયના સમયમાં બન્યો હતો? જવાબમાં આવશે બી, લોર્ડ રિપન. તો એ પણ જાણી લઈએ ઇલ્બર્ટ બિલ શું હતું. તો કે આ વિધેયક અઢારસો ત્યાસીમાં લોર્ડ રિપનના સમયમાં પસાર કરવામાં આવ્યું હતું અને આ વિધેયકમાં ભારતીય ન્યાયાધીશોને યુરોપિયનોના મુકદ્દમાઓની સુનાવણીનો અધિકાર આપવામાં આવ્યો હતો. આ કારણે અંગ્રેજ દ્વારા બિલનો ઉગ્ર વિરોધ થતાં રિપનને ઇંગ્લેન્ડ પરત બોલાવી લેવામાં આવ્યો હતો. એટલે ઇલ્બર્ટ બિલની અંદર જે યુરોપિયન હતા એ લોકો ઉપર જો મુકદ્દમો ચલાવવામાં આવતો હોય, એટલે કે કેસ ચલાવવામાં આવતો હોય, તો એ કેસ ભારતીય ન્યાયાધીશો દ્વારા ચલાવી શકાશે એવું નક્કી કરવામાં આવ્યું હતું. એટલે અંગ્રેજો દ્વારા એમનો ખૂબ વિરોધ થયો હતો અને રિપનને પાછો ઇંગ્લેન્ડ બોલાવી લેવામાં આવ્યો. કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? જવાબ છે મહાદેવભાઈ દેસાઈ. દાંડી કૂચ દરમિયાન આયોજિત રચનાત્મક કાર્યક્રમો પૈકી એક કાર્યક્રમ કયો ન હતો? એમાં દારૂબંધી, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ આ ત્રણેય દાંડી કૂચ દરમિયાન કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જ્યારે વિદેશ ગમન છે એ કાર્યક્રમ દાંડી કૂચ દરમિયાનનો નહોતો, એટલે જવાબમાં આવશે ડી. લંડનમાં પહેલી ગોળમેજી પરિષદ ક્યારે યોજવામાં આવી હતી? પહેલી ગોળમેજી પરિષદ યોજવામાં આવી હતી નવેમ્બર ઓગણીસો ત્રીસમાં. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? બીજી.
ત્રણેય ગોળમેજી પરિષદમાં હાજરી આપનાર એકમાત્ર ભારતીય વ્યક્તિ કોણ હતા? ઓપ્શન આપેલું છે Gandhiji, Jawaharlal Nehru, doctor B R Ambedkar અને સરદાર પટેલ. ત્રણેય ગોળમેજી પરિષદમાં હાજરી આપનાર એકમાત્ર ભારતીય હતા ડૉક્ટર બી આર આંબેડકર. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિએ હિન્દ છોડોને લગતો ઐતિહાસિક ઠરાવ ક્યારે પસાર કર્યો? હિન્દ છોડોનો ઐતિહાસિક ઠરાવ નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રિએ. હિન્દ છોડો ચળવળ વખતે ભારતના વાઇસરોય કોણ હતા? જવાબમાં આવશે સી, લોર્ડ લિનલિથગો. ત્યારબાદ કઈ દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર ભારતને સ્વરાજ્ય આપવાનો ઈરાદો ધરાવતી નથી? જવાબ છે ડી, ક્રિપ્સ. નીચેનામાંથી કયું એક વાક્ય અયોગ્ય છે? ઓપ્શન આપેલા છે કરેંગે યા મરેંગેનું સૂત્ર ગાંધીજીએ હિન્દ છોડો ચળવળ દરમિયાન ઉચ્ચાર્યું હતું. હિન્દ છોડોની ચળવળ દરમિયાન અમદાવાદ શહેરના મિલોના મજૂરોએ એકસો પાંચ દિવસની હડતાલ પાડી હતી. હિન્દ છોડોની ચળવળ દરમિયાન અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બજારો બંધ રહ્યા હતા. જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્ય યોગ્ય છે. ત્યારબાદના પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે કે સાચો જવાબ શું આવશે. ગાંધી ઇરવિન સમજૂતી ક્યારે થઈ હતી? ઓપ્શન આપેલું છે માર્ચ ઓગણીસો એકત્રીસમાં, માર્ચ ઓગણીસો બત્રીસમાં, નવેમ્બર ઓગણીસો ત્રીસમાં કે ડિસેમ્બર ઓગણીસો એકત્રીસમાં. આ વિડીયો જોવા બદલ આપનો આભાર.